નમસ્તે, ઓમ. મારું નામ મોના ઠક્કર છે. અહીં આરએમસી યોગ સેન્ટરમાં અમે લોકો, હું અને મારી ફ્રેન્ડ દિવ્યા આચાર્ય, અમે લોકો 8 વર્ષથી નિઃશુલ્ક નિસ્વાર્થ ભાવે યોગ સેન્ટર ચલાવીએ છીએ. આજે અમે અહીં ભાજપ મહિલા મોરચાની બધી બહેનો દ્વારા વિશ્વ યોગ દિવસની પૂર્વ સંધ્યાએ યોગની ઉજવણી આ બધા બહેનો સાથે કરવા માટે થઈને ભેગા થયા છીએ. અમારો ઉદ્દેશ્ય એક જ છે કે કોઈ એક દિવસ પૂરતું યોગને ઉજવવાને બદલે યોગને જ આપણે આપણી લાઈફસ્ટાઈલ ગણી લઈએ અને જેમ આપણે રોજ જમીએ છીએ, રોજ પાણી પીએ છીએ, એવી જ રીતે યોગને પણ અડધો કલાક આપીએ અને આપણી જ લાઈફસ્ટાઈલમાં એને વણી લઈએ એવો આ પ્રયાસ છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ યોગને ખૂબ સારી એવી હવા આપી છે અને વિશ્વવ્યાપે આજે લોકો 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે અમારા સેન્ટરની વાલી બહેનો અને ભાજપના મહિલા મોરચાની બહેનો સાથે અમે આ દિવસની ઉજવણી કરી અને યોગ પ્રત્યે એક જાગૃતતા લઈ આવવાની નાનકડી એવી કોશિશ છે અમારી.
હું કિરણબેન માકડિયા, રાજકોટ શહેર મહિલા મોરચાની પ્રમુખ છું. આજે અમે મહિલા મોરચા દ્વારા અહીંયા યોગની પૂર્વ સંધ્યાએ એક યોગ શિબિરનું આયોજન કર્યું છે. એટલે યોગનો પ્રોટોકોલ જે મોદી સાહેબે આપને યોગ દિવસનું જે વિશ્વને આખા ટૂંકમાં ઘેલું લગાડ્યું છે, જે યોગનું, અહીંયા અમે બધાને એ જ કહેવા માગીએ છીએ કે યોગ કરો અને નિરોગ રહો. એટલે એક સૂત્ર આપેલું છે કે યોગ કરો અને નિરોગ રહો. અને એના માટે આજે જ્યારે અહીંયા પ્રોટોકોલની જે અભ્યાસ કરવાનો છે, એટલે બધી બહેનો આજે ટૂંકમાં અભ્યાસ કરી લેશે પ્રોટોકોલનો, તો કાલે યોગ શિબિરમાં જે પ્રોટોકોલનું કરવાનું રહેશે તો બહેનોને ઇઝી પડે. એના માટે થઈને અમે અહીંયા પૂર્વ સંધ્યાએ એક પ્રેક્ટિસ રૂપે અહીંયા યોગ સાધનાનું આજે આયોજન કરેલું છે.
હું કાશ્મીરા નથવાણી, શહેર ભાજપ ઉપપ્રમુખ. નરેન્દ્રભાઈના અથાગ પ્રયત્નથી આજે વિશ્વમાં યોગ દિવસની આવતીકાલે ઉજવણી થવાની છે, એની પૂર્વ સંધ્યાએ મહિલા મોરચા દ્વારા, રાજકોટ મહાનગરના મહિલા મોરચા દ્વારા આજે યોગ સાધના અહીં કરવા જઈ રહ્યા છીએ. પણ એક જ મેસેજ નરેન્દ્રભાઈનો અને ભારતીય જનતા પક્ષનો છે કે એક દિવસની આ ઉજવણી ન કરતા સમગ્ર વર્ષ દરમિયાન જો યોગને જીવનમાં અપનાવશો તો ઘણા બધા નાના મોટા રોગો છે, નાની મોટી સમસ્યાઓ છે, એ આપમેળે સમાપ્ત થઈ જશે. કોઈને ડૉક્ટર પાસે જવું નહીં પડે, કોઈને લાંબી દવાઓ ખાવી નહીં પડે. એટલા માટે આના પ્રચાર અને પ્રસાર માટે થઈ અને આજે રાજકોટ મહાનગરના મહિલા મોરચાના અમારા પ્રમુખ બેન શ્રી કિરણબેન માકડિયા અને બંને મહામંત્રીઓ કિરણબેન હરસોડા અને દેવિકાબેનના ખૂબ પ્રયત્નોથી આજે સુંદર મજાનું યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અને રાજકોટની મહિલાઓને અમે વિનંતી કરીએ છીએ કે આપ પણ સાથે જોડાઓ અને વર્ષ દરમિયાન યોગની સાધના કરો તો ચોક્કસ તમને ખૂબ બધો અને ઘણો બધો ફાયદો થશે.